તો રાજ્યમાં સતત અકસ્માતની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે અમદાવાદ શહેરમાં ભારે વાહનના કારણે એક યુવકે જીવ ગુમાવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ અંગેની માહિતી અનુસાર એસજી હાઈવે પર કારગિલ પેટ્રોલ પંપ પાસે આ ઘટના બની છે, જેમાં ડમ્પરે બાઇક પર સવાર બે યુવકોને કચડ્યા હતા, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઇજાગ્રસ્ત થયેલા અન્ય યુવકને સારવાર માટે સોલો સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જોવા મળી રહ્યું છે કે કારગિલ પેટ્રોલ પંપ પાસેથી એક બાઇક પસાર થઈ રહ્યું છે, ત્યારે પાછળથી આવતા ડમ્પર મિક્સર અચાનક ટર્ન મારતા આગળના ટાયર નીચે બાઇક સવાર બે વ્યક્તિ આવી ગયા હતા. આ ઘટના બનતા આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા. ત્યારે હાલ પોલીસે આ અંગે ગુનો નોંધી ચાલકની અટકાયત કરી છે, જેમાં એ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.